નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હાલ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી છે ત્યારે સૌ કોઈની નજર જૂનાગઢ મહાનગરપાલિકા પર છે, કારણ કે ત્યાં 15 વોર્ડ ઉપર 60 બેઠકો ઉપર ચૂંટણી થવા જઈ રહી હતી, જેમાંથી 8 બેઠકો ઓલરેડી ભાજપે જીતી લીધી છે. તો આજે ત્યાં 52 બેઠકો ઉપર 157 જેટલા ઉમેદવારો મેદાને ચડ્યા છે. તો ત્યાં જૂનાગઢમાં કેવી ચૂંટણી ચાલી રહી છે તેનું આપણે ડાયરેક્ટ ત્યાંથી જ આપણા જે સંવાદદાતા છે વરિષ્ઠ પત્રકાર ભાર્ગવી જોશી, એમની પાસેથી જાણીએ. ભાર્ગવીબેન, સૌપ્રથમ આપનું સ્વાગત છે Benefit News માં. તમે ત્યાંથી જણાવો કે જૂનાગઢમાં અત્યારે ચૂંટણીનો કેવો માહોલ છે, મતલબ કે કઈ રીતનું મતદાન થઈ રહ્યું છે ત્યાં?
એકચ્યુઅલી જુનાગઢની અંદર આજે જે મતદાન છે એ ખૂબ જ ધીમું ચાલી રહ્યું છે. જુનાગઢનું જે આ મતદાન છે એ સવારથી જોવામાં આવે 7 વાગ્યાથી તો ખૂબ જ ધીમું છે. અત્યારે 30% જેટલું મતદાન થયું છે. ઓલરેડી સવારે 7 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધીનો સમય થઈ ગયો છે. આટલા કલાક થવા છતાં મતદાનની જે ગતિ છે એ ધીમી છે. એનું મુખ્ય કારણ એ પણ હોઈ શકે, ક્યાંક ને ક્યાંક પ્રજાની અંદર રોષ છે, લોકોમાં ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેશનની સત્તા છે એના ઉપર થોડોક ગુસ્સો છે, જેને લઈને મોટાભાગના લોકો છે એ મતદાન કરવાનું ટાળી રહ્યા છે. બીજી તરફ વિપક્ષ પણ એટલો મજબૂત નથી અને જે પક્ષ અત્યારે સત્તા ઉપર છે એનાથી લોકોની નારાજગી છે.
તો જે તમે કીધું કે અત્યારે પ્રજાની નારાજગી છે, તો શું આનો ફાયદો વિપક્ષ ઉપાડી શકશે કે નહીં?
વિપક્ષ ઉપાડી શકત, પણ જો એની પાસે સારા એવા કેન્ડિડેટ હોત, બીજું એ જો પોતે સશક્ત રીતે પહેલેથી મેદાનમાં ઉતરી ગયા હોત તો. પણ ચૂંટણી ટાણે જ્યારે કોઈ વિપક્ષી મેદાનમાં ઉતરે તો લોકોનો વિશ્વાસ પણ કેટલો કરે? કારણ કે ચૂંટણીની તારીખ જાહેર થઈ એને ફક્ત 15 દિવસની વાર હતી અને એ પહેલા જ 15 દિવસની અંદર વિપક્ષી મેદાનમાં આવ્યો છે. અચાનક બધા ઉમેદવારો નક્કી થયા છે. છેલ્લી ઘડી સુધી ઉમેદવારોને સાચવી રાખવા, એ ક્યાંય વિપક્ષી એમાં બહાર ન નીકળી જાય, કોઈ ઉમેદવારો છે એને કોઈ પૈસાથી ખરીદી ન શકે, ધાકધમકી ન આપે, છેલ્લી ઘડી સુધી ઉમેદવારોનું લિસ્ટ બહાર ના પાડવું, જેથી કરીને લોકોમાં કોણ એના ઉમેદવાર છે એ નિર્ણય પણ સાચી રીતે લઈ શકાય નહીં. આવા સંજોગોમાં વિપક્ષ કેટલો મજબૂત છે એ લોકો એ કેટલો વિશ્વાસ કરશે એ વિપક્ષે વિચારવું ખરે.
બરાબર છે. તમે કીધું કે અત્યારે બહુ ધીમી ગતિએ મતદાન ચાલુ રહે છે, તો ગત ચૂંટણીનો અને આ ચૂંટણીનો જો સરેરાશ જોઈએ તો કેટલો ડિફરન્સ આવી શકે છે મતદાનમાં અત્યારે?
ગત ચૂંટણીમાં પણ એટલું મતદાન નહોતું અને આ વખતે પણ એના કરતા ઓછું મતદાન થશે. ગઈ વખતે 42 થી 43% જેટલું મતદાન રહ્યું હતું અને આ વખતે કદાચ 40થી ઓછું પણ થાય એવી શક્યતા ખરી. તો એ બતાવે છે કે સત્તાથી લોકો નારાજ છે, પરંતુ વિપક્ષ મજબૂત ન હોવાને કારણે લોકો મતદાન કરવાનું ટાળે છે અને એનું પરિણામ એવું આવે છે કે જે સત્તા ઉપર છે અથવા તો જે આપણે કહીએ છીએ કે બીજેપી છે એને સીધે સીધો એનો ફાયદો મળી જાય છે.
તો બીજું તમે કીધું કે અત્યારે ચૂંટણી પ્રચારમાં વિપક્ષ ક્યાંક ને ક્યાંક ગેરહાજર રહી કે કંઈ નીરસતા દેખાડી, બરાબર? તો આનો ફાયદો ભાજપે કેટલો ટકા ઉપાડ્યો છે?
ભાજપે ભરપૂર ફાયદો ઉઠાવ્યો છે, કારણ કે ભાજપનો એક એજન્ડા હોય છે કે 5 વર્ષ તૈયારી કરે છે અને પછી ચૂંટણીના મેદાનમાં ઝંપલાવે છે. તમે જુઓ છો, લોકસભા હોય કે વિધાનસભા, એ સામાન્ય ગ્રામ પંચાયત કે નગરપાલિકાની ચૂંટણી છે તો એના માટે પણ સતત 5 વર્ષ મહેનત કરતી હોય છે. ચૂંટણી જાહેર થયા પછી જે પ્રચાર કરે છે એના એ પ્રચાર તો જોરશોરથી કરે છે, પરંતુ એ એની પહેલા ચૂંટણી થવાની હોય એ પહેલા જે તે એરિયાની અંદર એ પોતાના પેજ પ્રમુખ બનાવે છે, પોતાની કમિટી બનાવે છે, ટીમો બનાવે છે, યુવા મંચને, યુવા મોરચાને સક્રિય કરે છે, મહિલા મોરચાને સક્રિય કરે છે. મતલબ કે એ પોતે પૂરેપૂરું કોઈ પણ એક ચૂંટણી પાછળ દિલ દઈને કામ કરે છે. અને એટલા જ માટે જેટલું કામ મેદાનમાં નથી દેખાતું, જેટલું કામ તમને રોડ રસ્તામાં નથી દેખાતું, એટલું કામ ચૂંટણી જીતવા માટેનું દેખાય છે.
તો આ વખતે ચૂંટણીમાં મેન મુદ્દા કયા આવી રહ્યા? ભાજપના તરફી જોઈએ કે કોંગ્રેસ તરફી જોઈએ તો કયા મુદ્દા બહુ ચર્ચામાં રહ્યા હતા આ વખતે?
જુનાગઢની અંદર સૌથી મોટા મોટો મુદ્દો હોય તો કોંગ્રેસનો આક્ષેપ છે કે બીજેપીએ બહુ જ ભ્રષ્ટાચાર કર્યો છે, કરોડોની ગ્રાન્ટ આવી છે પણ જુનાગઢમાં ક્યાંય વપરાણી નથી. કોર્પોરેટરો અને મેયરો અને ડેપ્યુટી મેયર સહિતના તમામ લોકો છે આ ગ્રાન્ટ ખાઈ ગયા છે એવા આક્ષેપ કરે છે. બીજી તરફ બીજેપી છે એ વિકાસના સૂત્રને લઈને કે અમે વિકાસ કર્યો છે, અમે વિકાસ કર્યો છે, અમે ગટર બનાવી, ગટર માટે રસ્તા ખોદી દીધા, રસ્તાઓ ગેસની લાઈનો આપી છે, પાણીની લાઈનો આપી છે અને એટલા માટે અમે રસ્તા ખોદી રહ્યા છે. અત્યારે આખે આખું જુનાગઢ જુઓ, તમને એક પણ ગલી, એક પણ રસ્તો એવો નથી કે જે તમને 2 થી 2.5 કિલોમીટર તમને સળંગ જોવા મળે. દરેકે દરેક રસ્તાની અંદર તમે 5 થી 10 ડગલા ચાલો ને તો એક ખાડો જરૂર આવે.
તો આપણે જાણ્યું કે ભાજપમાં અને કોંગ્રેસમાં કેવા રહ્યા મુદ્દા, કઈ મુદ્દા ચર્ચામાં રહ્યા. ભાજપ તરફી એવું કહેવામાં આવ્યું કે અમે વિકાસ કર્યો છે, અમે બધા રોડ બનાવ્યા છે, રસ્તા બનાવ્યા છે, ગટરની વિકાસ કર્યો છે. જ્યારે કોંગ્રેસ તરફી એવા આક્ષેપો કરવામાં આવ્યા કે ભાજપ તરફી કોઈ વિકાસ કરવામાં નથી આવ્યો, માત્ર ને માત્ર જેટલી પણ ગ્રાન્ટો આવી એ કોર્પોરેટર અને તેના મળતિયાઓ ખાઈ ગયા છે. તો આ પ્રમાણેનું ચૂંટણી હતી જૂનાગઢ મહાનગરપાલિકાની. હવે જોવાનું એ રહ્યું કે શું ભાજપ ફરીથી સત્તામાં આવી અને હેટ્રિક મારવા છે યા પછી કોંગ્રેસ તેની પાસેથી સત્તા ઝૂંટવી જાય છે. એ તો હવે આવનારા દિવસોમાં જ પરિણામના દિવસે ખબર પડશે. ત્યાં સુધી જોડાયેલા રહો Benefit News સાથે.